ભાલેજ ઓવરબ્રિજના તમામ મુખ્ય બ્રિજમાં ક્ષતિઓ જોવા મળી. આ bridge MP Rajasthan express highway, national highway અને આસપાસના 35થી વધુ ગામડાથી જોડાતો માત્ર એક જ બ્રિજ છે. અગાઉ પણ સામાજિક કાર્યકર ફિરોઝ ખાન પઠાણ અને પૂર્વ કાઉન્સિલર સલીમા દીવાને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. આણંદ શહેરના ભાલેજ ઓવરબ્રિજ 4 માસ અગાઉ 3 કરોડના ખર્ચે મરામત કરાવવામાં આવી હતી, જે મરામત માત્ર બ્રિજની બંને સાઈડ રાજ્ય સરકારના આવતા ઢોળાવ પર કામગીરી કરીને મજબૂતીકરણ કરવામાં આવ્યું હતું. પરંતુ રેલવે લાઇન પર આવેલ અંદાજે 100 ફૂટ લાંબો અને 80 ફૂટ પહોળા બ્રિજ રેલવે આવતો હોવાથી ત્યાં સમારકામ કરવામાં આવ્યું ન હતું. ગંભીરા બ્રિજની ઘટના બાદ સફાળું જાગેલું માર્ગ મકાન વિભાગ અને મનપાની ટીમો શહેરી વિસ્તારમાં આવતા ઓવરબ્રિજની ચકાસણી કરી હતી. ભાલેજ ઓવરબ્રિજ 1985માં તૈયાર થયા બાદ રેલવે લાઇન પર આવેલા 100 ફૂટ લાંબા બ્રિજ તપાસ દરમિયાન બ્રિજના કોલમો તિરાડો પડી ગઈ છે. કોલમના જોડાણ વચ્ચે ગેપ વધી ગઈ હોવાથી સાથે ફૂટપાથ ખરાબ થઈ ગયો છે, જેમાં પાણી ભરાતા સ્લેબની પાર કોલમ પર ટપકતા અને તેને નુકસાન થઈ રહ્યું છે. જે બાબતે સ્થાનિક પૂર્વ કાઉન્સિલરો મનપાની ટીમને બતાવ્યું હતું. જો કે અધિકારીએ જણાવ્યું હતું કે આ રેલવે વિભાગમાં આવે છે. આણંદ શહેરમાં મુખ્ય પ્રવેશ દ્વાર સમા ભાલેજ ઓવરબ્રિજ દૈનિક 12,000થી વધુ વાહનોની અવરજવર રહે છે. તેમજ બ્રિજ નીચેથી રેલવે લાઇન પરની 24 કલાક દરમિયાન 80થી વધુ ટ્રેન અને ગુડ્સ વગેરે જાય છે. જોકે 1985માં તૈયાર થયેલા બ્રિજ હાલમાં જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. ટીમ ચેકિંગ માટે પહોંચે તે પહેલાં જ બ્રિજમાંથી એક ટુકડો રેલવે લાઇન પર પડેલો જોવા મળ્યો હતો. તેમજ બ્રિજના કોલમ જોડાણ સતત ગેપ વધતી રહી છે. તેમજ બ્રિજ ઉપર બનાવેલ સ્લેબ તપાસ કરતા એક જગ્યાએ મોટો હોલ જોવા મળ્યો હતો. તેમજ કોલમ સહિત બ્રિજની બંને બાજુ દિવાલ પર મોટી મોટી તિરાડો તેમજ હોલ તેમજ વનસ્પતિ ઉગી નીકળેલી જોવા મળી છે. જો આ બ્રિજ દિવસ દરમિયાન તૂટી પડે તો મોટી હોનારત થાય તેમ છે. ગંભીરા બ્રિજની આ ઘટના બાદ જાગેલું તંત્ર હવે શું કરે છે તે જોવાનું રહ્યું.